ઉત્સવપ્રિય નગરી Vadodara શહેરમાં, ધર્મપ્રિય નગરી Vadodara શહેરમાં આજે ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાવાની છે, જેમાં ઇસ્કોન મંદિર દ્વારા જે પિસ્તાલીસ ટન જેટલો જે મહાપ્રસાદીનો જે શીરો છે તે અત્યારે બનાવીને તૈયાર છે તે કરી દેવામાં આવ્યો છે અને જે આ ટ્રકની અંદર જે આ શીરો છે તે અંદર ભરવામાં આવી રહ્યો છે અને આ શીરો જે રથયાત્રામાં તમામ ભક્તોને આ મહાપ્રસાદીનો જે શીરાનું વિતરણ છે તે કરવામાં આવશે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા મોટા મોટા જે તપેલા છે તે અહીંયા મૂકવામાં આવ્યા છે અને આ તપેલાની અંદર જે મહાપ્રસાદી જે શીરો છે તે તેમાં ભરવામાં આવી રહ્યો છે અને આ જે મહાપ્રસાદીનો જે શીરો છે તે ભક્તજનોમાં વિતરણ કરવામાં આવશે. હાલ તમ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે જે ભક્તો છે તેમના દ્વારા જે અહીંયા સેવા પણ તેઓ આપી રહ્યા છે અને જે રીતના ભગવાન જગન્નાથની જે ચુમ્માલીસમી રથયાત્રામાં જે મહાપ્રસાદીનો જે શીરો છે તે અત્યારે અહીંયા ટ્રકની અંદર ભરવામાં આવી રહ્યો છે અને આ પિસ્તાલીસ ટન જેટલો જે શીરો, મહાપ્રસાદી જે શીરો છે તે બનાવવામાં આવ્યો છે. રથમાં યાત્રામાં જે ભક્તજનો છે તેઓને વિતરણ કરવામાં આવશે અને હાલ જે તમામ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે ભક્તજનો છે તેઓમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે ભક્તજનો દ્વારા જે આ મહાપ્રસાદીનો શીરો છે તે આ ટેમ્પાની અંદર મૂકવામાં આવી રહ્યો છે. ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે આજે Vadodara શહેર સંસ્કારી નગરીના ભક્તજનોને દર્શન આપવા માટે નીકળવાના છે, ત્યારે ભક્તજનો માટે જે પ્રસાદી છે તે પણ બનાવવામાં આવી છે. પિસ્તાલીસ ટન જેટલો જે શીરો છે તે અત્યારે તૈયાર કરવામાં આવી રહ્યો છે અને હાલ જે રીતના ભક્તો દ્વારા પણ અત્યારે જે મહાપ્રસાદી છે તે અત્યારે ટેમ્પામાં ભરવામાં આવી રહ્યો છે. ઇસ્કોન મંદિર ખાતે સાંજે મહાભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આખા Vadodara શહેરના ભક્તજનો જે આ ભંડારામાં જે પ્રસાદી ગ્રહણ કરે તેના માટેની જે જમવાની વ્યવસ્થા છે તે અત્યારે અહીંયા કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જે ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને અત્યારે રસોડા વિભાગમાં જે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે તેની તડામાર તૈયારીઓ છે તે અત્યારે ચાલી રહી છે.
હાલ જે રીતના અહીંયા આપ અલગ અલગ જે દ્રશ્ય છે તે જોઈ રહ્યા છો, ભંડારાને લઈને જે તૈયારીઓ છે તે અહીંયા ચાલી રહી છે. જમવાનું તે પ્રસાદી બનાવવાની જે કામગીરી છે તે અત્યારે ફૂલો જોશથી અત્યારે કરવામાં આવી રહી છે. અને જે રીતના પિસ્તાલીસ ટન જેટલો જે શીરો, મહાપ્રસાદીનો શીરો છે તે આ ટેમ્પામાં અત્યારે મૂકવામાં આવી રહ્યો છે. હાલ આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે તમામ જે ભક્તજનો દ્વારા જે મહાપ્રસાદીનો જે શીરો છે તે ભક્તજનોમાં જે વિતરણ થનાર છે તે શીરોને અત્યારે આ ટ્રકની અંદર હાલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે તમામ જે અહીંયા સેવાભાવી જે લોકો છે, જે ભક્તજનો છે, તેઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ જે આ સેવાકીય કાર્યમાં અત્યારે જોડાયા છે, સ્વયં તેઓ આજના આ પવિત્ર દિવસે પોતાનું જે યોગદાન છે તે આપી રહ્યા છે અને તમામ જે અત્યારે ભક્તજનો છે તેઓ
દેવભાઈ છે, એમના કેળા બસો કિલો તેમના તરફથી આપવાના છે. આ જાય છે ને આ ટેમ્પામાં આવશે રિવર્સમાં, એટલે અહીંયા પ્રસાદ તરીકે એમના તરફથી.
હાલ જે મહાપ્રસાદીનો જે શીરો છે તે અત્યારે આ ટેમ્પામાં મૂકવામાં આવી રહ્યો છે અને આ જે રથની પાછળ આ મહાપ્રસાદીનું ભક્તજનોમાં વિતરણ થવાનું છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે તમામ જે ભક્તજનો આ કામગીરીમાં જોડાયા છે અને પોતે એક આજે ધન્યતા અનુભવી રહ્યા છે કે તમામ જે આજે અનેરો ભક્તોમાં ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ જે કેળાનો જે પ્રસાદ છે તે પણ અહીંયા આવી પહોંચ્યો છે. હાલ આપણી સાથે અહીંયા જે કેળાના જે પ્રસાદની જે સેવા આપી છે તેમની સાથે આપણે વાત કરીશું. જે શું કહેશો, આજે તમારા તરફથી પણ કેળાનું આજે પ્રસાદની સેવા છે?
આ તો પ્રભુની ઈચ્છા છે, પ્રભુ જેવું ઈચ્છે એવું અમારા તરફથી આ કેળાની સેવા છે, બીજું કંઈ નહીં. અને અમે જેટલું અમારા સાઈડથી જગન્નાથ યાત્રામાં જેટલું અમારા સાઈડથી સેવા થાય એટલું અમે કરવા માંગીએ છીએ.
જી જી, કેટલા કેળા આજે?
આ બસો કિલા કે બસો કિલો કેળા છે.
જી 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 જી, બસો કિલો કેળાનો જે મહાપ્રસાદ છે તે પણ અત્યારે અહીંયા આવી પહોંચ્યો છે અને હાલ જે રીતના શું કહેશો, ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છો કે આજે ભક્તજનો માટે જે કેળાનો પ્રસાદ છે તે તમારા દ્વારા વિતરણ થશે?
બસ એમની ઈચ્છા છે ને એમનું જ આપેલું આપણે કરીએ છીએ અને જે રીતે અમારથી થઈ શકે એ રીતનું અમે સેવા આપીએ છીએ.
જી, કે કેટલા કેટલા કિલો કેળાનું?
બસો કિલા, બસો કિલો કેળા છે.
જી, અને કેટલી ધન્યતા અનુભવો છો કે આજે તમને આ લાવો મળ્યો છે?
બહુ સરસ, બહુ સારું લાગે છે.
બધી ઉપરવાળાની કૃપા, રાધે, બધી ઉપરવાળાની કૃપાથી કે અમને સેવા કરવાની સેવા કરવાનો મોકો મળ્યો છે.
શું કહો છો?
બસ એ રીતના. રાધે કૃષ્ણ, હરે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, આજના દિવસે જે ભક્તજનો છે તેઓ અલગ અલગ જે સેવાઓ છે તે આપી રહ્યા છે. ત્યારે હાલ જે રીતના અત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મહાપ્રસાદી જે શીરો છે તે અત્યારે Vadodara શહેરમાં ભગવાન જગન્નાથજીની ચુમ્માલીસમી રથયાત્રાને લઈને ભગવાન જગન્નાથજીના જે રથની પાછળ જે મહાપ્રસાદી જે શીરાનું જે વિતરણ જે કરવામાં આવશે, પિસ્તાલીસ ટન જેટલો શીરો છે તે અત્યારે ટ્રકમાં ભરાઈ રહ્યો છે અને આ જે મહાપ્રસાદીનો જે શીરો છે તે ભક્તજનોમાં વિતરણ કરવામાં આવશે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.